મંત્રી Bachu Khabad છે. બચુ ખાબડના બંને પુત્રો એક પછી એક કેસમાં સપડાઈ રહ્યા છે. મંત્રીની મુશ્કેલીઓ વધી રહી છે અને સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું આ મામલે નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. દાહોદના દેવગઢ બારિયાથી ધારાસભ્ય છે તે ધારાસભ્યને ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી Bachu Khabad, જે પોતે પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી છે, તેમની મુશ્કેલીઓ દિન પ્રતિદિન વધી રહી છે. કેમ કે manrega માં તેમના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ જે સપડાયા, પોલીસે ગુના દાખલ કર્યા અને ત્યારબાદ પોલીસે ધરપકડ કરીને ફરીથી ગુના દાખલ થયા છે. આ મામલે મંત્રીની મુશ્કેલીઓ વધી રહી છે અને રાજકારણ પણ ગુજરાતનું અત્યારે ગરમાયેલું છે. ત્યારે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ, જે પોતે આરોગ્ય મંત્રી પણ છે, તેમણે હવે પ્રતિક્રિયા આપી છે.
वो manrega में bachu khabad के बेटे की दूसरी बार धरपकड़ हुई उसके भी।
कभी कोई भी लॉ, कायदा, जब भी कायदा बनता है तभी उसको कोई सोच के नहीं बनता, वो जनरल परसेप्शन में बनता है। कायदा को कोई लागणी भी नहीं होती है और कोई पक्षपात भी नहीं होता है। लॉ जैसे काम करेगा और कायदा के हिसाब से जो भी काम हो रहा है वो होगा।
ઋષિકેશ પટેલનું કહેવું છે કે કાયદો જે પ્રકારે બન્યો છે તે મુજબ કાયદો કાયદાનું કામ કરશે અને સરકાર માટે પણ આ મંત્રી બચુ ખાબડના બંને પુત્રો manrega ના કૌભાંડમાં સપડાય છે ત્યારથી સ્વાભાવિક છે કે તેમના માટે મુસીબત વધી રહી છે, તેમના માટે ચિંતા પણ વધી રહી છે અને સ્વાભાવિક છે કે આ મામલો પણ ખૂબ ગરમાય અને વિપક્ષ પણ આકરા તેવર અપનાવે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News day channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.